પાદરામાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરી ઝડપાઈ, વડુ પોલીસે બે લોકોની કરી ધરપકડ. આખા દેશમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, તેમ છતાં દેશભરમાં છુપી રીતે તેનું વેચાણ થઈ રહ્યું છે. દર વર્ષે આ ચાઇનીઝ દોરીથી હજારો પક્ષીઓ અને લોકો મૃત્યુનું કારણ બની રહ્યા છે, ત્યારે ઉત્તરાયણને આડે હવે થોડાક જ દિવસો બાકી હોય, જેને લઈ પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરીનો ભરપૂર વેપલો થઈ રહ્યો છે. પાદરામાં ઉત્તરાયણ તહેવાર પૂર્ણ ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. વડુ પોલીસે છસો નંગ ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે. પોલીસે સીએનજી ટેમ્પો, ચાઇનીઝ દોરી સહિત પાંચ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડુ પોલીસે ચાઇનીઝ દોરીનું વેચાણના ગુનામાં સંદીપ કાનજીભાઈ જાદવ ડબકા અને જયેશ ગણપતસિંહ પડિયાર નરસિંહપુરાની ધરપકડ કરી ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.